તો વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢમાંથી મોટી ગુનાહિત કાર્યવાહી સામે આવી છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં સક્રિય એક સંગઠિત ટોળી સામે તંત્રએ હવે ગુજસીટોક હેઠળ ગુનો નોંધ્યો છે. મળતી માહિતી મુજબ પાંચ આરોપીઓ ભાવિન ખોડાબડ, નિલેશ ઉર્ફે નીલુ ખોડાબડ, કરશન ગલા મોરી, દિલીપ ઉર્ફે દિલા ભગા છેલાણા અને જાદવ ઉર્ફે લાખા સાંગા હુણ વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ પાંચેય આરોપીઓ ઉપર ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, ચોરી અને રાયોટિંગ જેવા ગંભીર ગુનાઓ આચરવાનો આક્ષેપ છે. પાંચેય સામે મળી અને કુલ ત્રીસ ગુના નોંધાયેલા છે, જેમાંથી ચૌદ ગુના સંયુક્ત રીતે આચરવામાં આવ્યા છે. જેમાં ભાવિન બડ સામે ચૌદ, કરશન મોરી સામે આઠ, દિલીપ છેલ્લાણા સામે સાત, નિલેશ બડ સામે નવ અને જાદવ હુણ સામે નવ ગુનાઓ નોંધાયા છે. ત્યારે હાલમાં તો કરશન ગલા મોરીની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરાતા તેને ચૌદ તારીખ સુધી રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે, જ્યારે બાકીના આરોપીઓની શોધખોળ જૂનાગઢ ગ્રામ્ય પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. આ ગુનાની તપાસ ડીવાયએસપી રવિરાજસિંહ પરમારના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી છે, જ્યારે ફરિયાદ crime બ્રાન્ચના પીઆઈ કે એમ પટેલ દ્વારા નોંધવામાં આવી છે.
જુનાગઢ જિલ્લાના અલગ અલગ વિસ્તારના રહેવાસી એક ભાવિન ખોડા ભટ્ટ જે સરગવાડાનો છે, એનો ભાઈ છે નિલેશ ઉર્ફે નીલુ ખોડા ભટ્ટ, એ પણ સરગવાડાનો છે, અને કરશન ગલા મોરી જે ગાંધીગ્રામનો, દિલીપ ઉર્ફે દિલા ભગા છેલાણા જે ઝાંઝરડા રોડનો રહેવાસી છે, અને જાદવ ઉર્ફે લાખા સાંગા.